સુરતના રાંદેર વિસ્તારમાં પાલનપુર પાટિયા વિસ્તારમાંથી બે દિવસ અગાઉ એક શ્રમ જેવી ગુમ થઈ ગયો હતો જે આજે બે દિવસ બાદ મેટ્રોમાં પાણીની ભરેલા ખાડામાંથી મૃત હાલતમાં મળી આવ્યો હતો ખાડામાં કોઈનો મૃતદે પડ્યો હોવાની જાણ થતાં જ ઘટના સ્થળે ઘણા લોકો ભેગા થઈ ગયા હતા આખરે ભીડને જોઈને ખાડાની નજીકથી પસાર થતાં શ્રમજીવીના બનેવીએ શાળાની ઓળખ કરી પરિવારને જાણ કરી હતી ઘટનાની જાણ થતાં જ પરિવારમાં શોકમાં ડૂબી ગયું હતું સમગ્ર મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે રવિવારે સાસરે જતી બહેનને રિક્ષામાં બેસડ્યા બાદ ધર્મેશ ગુમ થઈ ગયો હતો ઘણી શોધખોળ બાદ પણ તેઓ ક્યાંય પોતો નહીં લાગતા પરિવારે પોલીસને આ મામલે જાણ કરી હતી દરમિયાન આજે બનેવી રસ્તામાં લોકોની ભીડ જોઈ ત્યાં તપાસ કરવા પહોંચ્યા હતા ત્યારે ઘટના સ્થળે ઉભા રહેલા એક વ્યક્તિને પૂછતા તે વ્યક્તિએ મેટ્રોના ખાડામાં કોઈનો મૃતદેહ હોવાની વાત કરી હતી જે સાંભળ્યા બાદ બનેવીએ વધુ તપાસ કરતા ખાડામાં પડેલો વ્યક્તિ બીજો કોઈ નહીં પરંતુ સાળો ધર્મેશ જ હોવાની ઓળખ થઈ હતી મૃતકના પરિવારે કહ્યું હતું કે મેટ્રોની કામગીરી હાલ અવ્યવસ્થિત થઈ રહી છે તેમજ કોઈ પણ પ્રકારના બેરિકેટ વગર કામ ચાલી રહ્યું છે જો બેરિકેટ પહેલેથી જ મૂકતા હોત તો ધર્મેશ

કોઈ એની ભાડ મળેલ નહીં પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરી એની મિસિંગ કમ્પ્લેન કરે જે કાલે સાંજે અમે કરેલ સાડા સાત વાગે એના પછી આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવે તપાસ કરનાર અધિકારી અમને ફોન આવેલ અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે પિલ્લર બનાવવાનો જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાઈ હતું એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો એમાંથી લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કેવું એવું હતું કે અમે ડેલી અમારે છે ને ગટરનું પાણી ભરાય છે એટલે અમે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ ડેલી પાણી કાઢીએ છીએ તો મારો પ્રશ્ન એટલો જ છે કે તો પછી તમે ડેલી પાણી કાઢો છો તો રવિવાર રાતનો આ વ્યક્તિ અંદર પડેલ છે બરાબર તો કાલે આખા દિવસમાં તમે શું કામ કરી રહ્યા છો તમે જ્યારે મેટ્રોની જગ્યા પર પહોંચ્યા ત્યારે ત્યાં પાણી ભરેલ હતું

અમે આગળ ઉપર સુધી જઈશું અને ફરિયાદ કરીશું હું એનો નાનો ભાઈ થાઉં છું